નમસ્કાર વાલા દર્શક મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી Naukri Guruji યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે ચર્ચા કરીશું ગુજરાતની TAT-1 પરીક્ષા 2026 અંગે ઊભી થયેલી ચર્ચા અને વિવિધ દ્રષ્ટિકોણ વિશે. તો મિત્રો, વિડીયોમાં તમે અંત સુધી બની રહેજો, જેથી કરી તમને યોગ્ય માર્ગદર્શન મળી રહે. મિત્રો, વાત કરીએ તો TAT-1 એટલે શું? તો TAT-1 છે એ પ્રાથમિક શિક્ષક બનવા માટેની લાયકાત પરીક્ષા છે. મિત્રો, યોગ્યતાની વાત કરીએ તો ગુજરાતની સરકારી શાળાઓમાં ધોરણ 1થી 5 આ માટે એક માત્ર પરીક્ષા નથી, પરંતુ ઘણા યુવાનો માટે કારકિર્દીની શરૂઆતની સુવર્ણ તક છે. તો મિત્રો, જોઈએ તો પરિણામ અને આંકડાઓની વાત કરીએ તો કુલ પરીક્ષાર્થીઓ છે આશરે 91,000 પ્લસ હતા. જ્યારે પાસ થયેલા ઉમેદવારની ચર્ચા કરીએ તો આશરે 11,000 પ્લસ ઉમેદવારો છે તે પાસ થયા છે. હવે મિત્રો, તમે જો આ ગ્રાફ છે તેમાં જોઈ શકો છો કે કુલ 91,000 પ્લસ ઉમેદવારો છે એ લોકોએ પરીક્ષા આપેલી છે, જ્યારે પાસ છે એમાં 11,000 પ્લસ જ છે. હવે નોંધ એમ છે મિત્રો કે અંતિમ અને સચોટ આંકડા છે તે માત્ર સત્તાવાર જાહેરાત જ માન્ય ગણાશે. મિત્રો, હવે ચર્ચાનો મુખ્ય મુદ્દો છે આન્સર કી, જેમાં ઉમેદવારોની જે મુખ્ય રજૂઆતો છે ત્રણ, જેમાં પહેલી રજૂઆત છે કે પ્રશ્નોમાં સ્પષ્ટતાનો અભાવ. ઉમેદવારોની બીજી રજૂઆત છે કે એકથી વધુ યોગ્ય વિકલ્પ હોવાની દલીલો અને ત્રીજી મુખ્ય રજૂઆત છે કે પ્રોવિઝનલ કી પ્રકાશિત કરવી એ પારદર્શિતાનો ભાગ છે. હવે આ બાબતે ચર્ચા ચાલુ છે ઉમેદવારોમાં. હવે મિત્રો, આમાં પણ બે અલગ દ્રષ્ટિકોણ છે કે ઉમેદવારોનો મત અને બોર્ડનો મત. તો ઉમેદવારોનો મત શું છે? તો કે વધુ પ્રશ્નોમાં સુધારા થવા જોઈએ, આ ઉમેદવારો એમ કહેવા માગે છે. જ્યારે બોર્ડનો મત એમ છે કે નિષ્ણાંત સમિતિના અભિપ્રાય બાદ જ સુધારા થયા છે, એટલે કે નિષ્ણાંત સમિતિ છે એનો અભિપ્રાય આવેલો છે ત્યારબાદ જ સુધારા થયા છે. હવે આમાં ત્રીજી વાત છે કે ટેકનિકલ નિષ્ણાંતોનો નિર્ણય સામાન્ય રીતે અંતિમ ગણાય છે, એટલે કે ટેકનિકલ નિષ્ણાંતો છે એ જે નિર્ણય કરે ને એ સામાન્ય એટલે કે સામાન્ય રીતે છે તે અંતિમ એટલે કે છેલ્લો ગણાય છે. મિત્રો, હવે શું કાનૂની વિકલ્પ ઉપલબ્ધ છે? તો મિત્રો, જો ઉમેદવારને લાગે કે અન્યાય થયો છે તો ભારતમાં ન્યાયિક પ્રણાલી એટલે કે જ્યુડિશિયલ સિસ્ટમ સમીક્ષા માટે ખુલ્લી છે. હવે મિત્રો, ઉમેદવારો છે તે કાયદેસર પ્રક્રિયા દ્વારા રજૂઆત પણ કરી શકે છે. આ એક જાણવા માટેની વાત છે. હવે મિત્રો, આ છે એ માત્ર માહિતી છે, કાનૂની સલાહ બિલકુલ નથી. હવે વિશાળ દ્રષ્ટિકોણ અને શીખની વાત કરીએ તો આ ઘટના છે આપણને બે વાત શીખવે છે. પેલું તો એ છે કે સ્પર્ધાત્મક પરીક્ષામાં પારદર્શિતા એટલે કે ટ્રાન્સપરન્સી અનિવાર્ય છે. બીજી વાત કે સોશિયલ મીડિયા કરતાં સત્તાવાર માધ્યમ એટલે કે ઓફિશિયલ ચેનલ છે તે વધુ અસરકારક હોય છે. અંતિમ સંદેશ છે કે અમારો હેતુ છે મિત્રો, કોઈ પણ પક્ષ લેવાનો નથી, પરંતુ નિષ્પક્ષ વિશ્લેષણ કરવાનો છે. સાચી અને સચોટ માહિતી માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હવે મિત્રો, આ વિડીયો સંપૂર્ણપણે માહિતીપ્રદ અને શિક્ષાત્મક હેતુથી બનાવવામાં આવ્યો છે.